હાલ આપણે આવી રહ્યા છીએ કૈલાસ પાર્કમાં, જે અમરાઈવાડી વિસ્તારમાં ગણાય છે, અને ત્યાં આપણે એક મુલાકાત લઈશું ખુશ્બુબેન પંચાલની, જે એક સારા એવા ગાયક કલાકાર છે. તો આવો મળીએ ખુશ્બુબેન પંચાલને. ખુશ્બુબેન પંચાલ, આગામી ઉત્તરાયણ તમને, આજની ઉત્તરાયણ તમને કેવી લાગી રહી છે?
બસ આજની ઉત્તરાયણ બહુ મસ્ત લાગી રહી છે. જો ચારે બાજુ ધાબા પર બસ પતંગો પતંગો લપેટ લપેટનો અવાજ આવી રહ્યો છે, એટલે આજે હું બહુ ખુશ છું. હેપી ઉત્તરાયણ પહેલાં તો બધાને.
અને DP news સાથે આજે ખુશ્બુબેન પંચાલ ઉપસ્થિત છે, તો આવો આપણે જાણીએ કે તેમનું કાલનું કયું જે ગીત સોંગ રજૂ કરવામાં આવ્યું છે એ વિશે.
ગઈકાલે મારું ભૂમિ સ્ટુડિયો ભગુડામાં મારી લાઈફનું એક બહુ મોટું આલ્બમ લોન્ચ થયું છે, જેનું નામ છે મારી માતા એક દાડો એવો લાવશે. અને એ ગીત લખ્યું છે, તૈયાર થયું છે ટેમ્પલ સ્ટુડિયોમાં, અને ગીત લખ્યું છે એવા રાજનભાઈ રાયકા અને ધવલભાઈ મોટન, જેમના બધા જ ગીતો અત્યારે ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં બૂમ પડાવી રહ્યા છે, એમણે લખ્યું છે મારું આ ગીત. અને એમાં મ્યુઝિક આપ્યું છે જીતુભાઈ પ્રજાપતિ. અને આ ગીતનો વિડીયો કરવામાં બહુ બધા લોકોએ બહુ સપોર્ટ કર્યો છે. અને ખાસ બહુ મોટું thank you તો નાગલધામ ગ્રુપના પ્રમુખ એવા નવઘણભાઈ ભરવાડ અને આખું નાગલધામ ગ્રુપને હું બહુ thank you કહું છું કે જેમણે મને આટલો બહુ મોટો સપોર્ટ કર્યો છે. અને એક નવા સિંગર માટે એક જ દિવસમાં 50,000 વ્યૂ થવાય બહુ મોટી વાત છે. અને મારા ગીતને એક જ દિવસમાં કાલે સવારે 9 વાગે લોન્ચ થયું હતું અને આજે 50,000 જેટલા વ્યૂ છે, એટલે બહુ મારા માટે બહુ મોટી વાત છે કે એક નવા સિંગરને આટલા વ્યૂ મળવા એ બહુ મોટી વાત છે. અને હું બહુ ખુશ છું આ સોંગથી. અને આ ગીત છે મારી માતા ઉપર, મારી કુળદેવીમાં અંબે સધી સિકોતર ઉપર, જેમને હું બહુ માનું છું, દિલથી ચાહું છું. અને બહુ મોટો સપોર્ટ છે એવા મારા મા સમાન વૈશાલીમાં અને નિર્માતા છે ભૂમિ સ્ટુડિયો ભગુડાના વિશાલભાઈ ભગુડા અને ભીમભાઈ આહિર, જેમને મને બહુ સપોર્ટ કર્યો છે. અને હું એક નવી સિંગર છું છતાં પબ્લિકે મને બહુ સારો રિસ્પોન્સ આપ્યો છે. અને હું આશા રાખીશ કે બસ મારા આવનારા આલ્બમમાં પણ આવો જોરદાર સપોર્ટ કરે. Thank you મારા દર્શક મિત્રોને.
ખૂબ ખૂબ ધન્યવાદ. અને આ સોંગ માટે તમને ઘર તરફથી કેવો સહકાર મળી રહ્યો છે?
ઘર તરફથી તો બહુ સપોર્ટ છે, કેમ કે ફેમિલીનો સપોર્ટ બહુ મોટી વસ્તુ છે. અને મારી સાથે મારું આખું ફેમિલી છે જેમને બહુ સપોર્ટ કર્યો છે. અને બહુ મોટો સપોર્ટ મારા જે મા છે વૈશાલી મા અને મારો ભાઈ સંજય પંચાલ, જે મને આગળ લાવવામાં બહુ મહેનત કરે છે, બહુ સ્ટ્રગલ કરે છે.
અવાજ કપાય છે.
મારો ગમે ત્યાં બી પ્રોગ્રામ હોય તો મારી સાથે.
સાથે આવે છે. મારા લાઈવ પ્રોગ્રામ બી ચેનલ બનાવીને એમાં મૂકીએ છીએ. એ બહુ સપોર્ટ છે મને મારી ફેમિલીનો.
ખૂબ ખૂબ
એનાથી મને આશા છે કે હું બહુ સારી Singer બનીશ, સ્ટાર હોઈશ ફ્યુચરમાં.
ખૂબ ખૂબ ધન્યવાદ. Crime reporter CJ Gajjar, cameraman Gopal સાથે. બસ હવે આપી દે બીજાના.